હાલો મિત્રો, હું આજે તમને નાના બાળકોના આધાર કાર્ડ કાઢવા વિશે હું જણાવવાનો છું. તો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, મારો વિડીયો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. જે નાના બાળકોના આધાર કાર્ડ કાઢવા માટે જે ડોક્યુમેન્ટ હતું તે જન્મનો દાખલો અને મા બાપના આધાર કાર્ડ અને આધાર સેન્ટરની ઉપર જે રૂબરૂ જવું, આ એની પ્રોસેસ હતી નાના બાળકોનું આધાર કાર્ડ કાઢવાની. પણ તેમાં એવું હતું કે ઘણા ટાઈમથી આધાર કાર્ડ સેન્ટર ઉપર જે આધારના ઓપરેટરો અને આધારની આઈડી જ્યાં ચાલતી હોય છે ત્યાં તે લોકોને એવો પત્ર અને તેની સાઈડ ઉપર એવું અપડેટ આવી ગયું હતું કે જન્મનો દાખલો તેની અંદર નામ એકી સાથે લાઇનમાં નામ હોવું જોઈએ, બાળકનું, પિતાનું અને સરનેમ, તો જ આધાર કાર્ડ આ ટાઈપનું બનાવવું. પણ ગુજરાત સરકારનો જે જન્મના દાખલાની ફોર્મેટ હતી તેની અંદર બાળકનું નામ, પિતાનું નામ અને સરનેમ તે અલગ અલગ જગ્યાએ લખાતું. તેથી આધાર કાર્ડ જો આખી લાઇનમાં ઓપરેટરો નાખીને બનાવતા, જે એનરોલમેન્ટ આપતા, તો આધાર કાર્ડ ઉપરથી રિજેક્ટ થતા. તો ટૂંકું નામ લખીને આધાર કાર્ડ બનાવતા ઓપરેટરો કે બાળકનું જે નામ હોય તે ટૂંકું, પાછળ પિતાનું કે અટક નાખતા નહીં. આવા ઘણા ટાઈમથી ચાલતું. તો અત્યારે હાલમાં જે ગુજરાત સરકારની જન્મ અને મરણની નોંધણીની સાઈટ છે, જે એ ઓળખ, તેની ઉપર જ અપડેટ આવી ગયું છે. તો અત્યારે જે હવે પછીના જન્મના દાખલા નીકળશે તે આખી લાઇનવાળા જ બાળક, પિતા અને સરનેમ તે એકી લાઇનમાં નામ આવશે તેવી ફોર્મેટ અને સાઈડ ઉપર પણ તે અપડેટ આવી ગયું છે. તો આધાર કાર્ડ કાઢવામાં જે વાલીઓ છે તેને સરળતા થશે. તો તે વિશે હું માહિતી આપી રહ્યો છું કે હવેથી જે જન્મના દાખલા છે તે તમને જે એકી લાઇનવાળા જ મળશે. જે આધાર સેન્ટર ઉપર જે ઘર્ષણ થતા કે ભાઈ જન્મના દાખલામાં ટૂંકું નામ જે અલગ અલગ જગ્યાએ હોય છે, તે જન્મનો દાખલો કોઈ ઘરે તો બનાવી નથી આવતો, રજિસ્ટ્રીનો જ હોય છે કોઈ પણ. પણ આવું નહોતું, સરકારના ધ્યાને આવતા આ અપડેટ આવી ગયું છે. તો હવે પછી નવા જે બાળકોના આધાર કાર્ડ કાઢવાના થશે અને જન્મનો દાખલો કાઢવાનો થશે તે લોકોને એકી લાઇનવાર જ દાખલો મળશે. આવી અપડેટ આવી ગઈ છે. જય હિન્દ, જય ભારત.